મોરબી ખાણ ખનીજ વિભાગ દ્વારા મોરબીના ટીંબડી તથા અન્ય વિસ્તારોમાંથી મળીને પાંચ બિનઅધિકૃત રીતે ખનીજ પરિવહન કરતા વાહનો પકડવામાં આવ્યા. આગળની કાર્યવાહી માટે વાહનો જપ્ત કરી પોલીસ સ્ટેશન મુકાયા. આજે સવારે 11 વાગે મોરબી ખાણ ખનીજ વિભાગના સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે રાજકોટ ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર દર્શન રાઠોડ તથા ટીમ દ્વારા મોરબીના ટીંબડી ગામના બાયપાસ પાસે વોચ ગોઠવવામાં આવી હતી અને ત્યાંથી નીકળેલ વાહન નંબર GJ 12 BZ 9417 કે જેના ચાલક રાઠોડ દિલીપભાઈ માનસિંહભાઈ રહે સુખપર ભચાઉ કચ્છ વાળાને તેના વાહન સાથે અટકાવવામાં આવ્યો હતો અને તેમાં ભરેલ ખનીજ અંગે તેની પાસે આધાર પુરાવા ન હોય દંડ વસૂલવા કાર્યવાહી કરવા તાલુકા પોલીસ સ્ટેશન હવાલે વાહન કરવામાં આવ્યું હતું. તે રીતે જ ખાણ ખનીજ વિભાગના જે.એન. કરમુર તથા સ્ટાફ દ્વારા ટીંબડી ગામના બાયપાસ નજીકથી નીકળેલ વાહન નંબર GJ 39 T 7400ના ચાલક અશોક રામજી ગોહેલ રહે કાનમેર રાપર કચ્છ વાળાને અટકાવવામાં આવ્યો હતો અને તેની પાસે રહેલ વાહનમાં ભરવામાં આવેલ ખનીજના આધાર પુરાવા માગવામાં આવ્યા હતા. જોકે તેની પાસે કંઈ ન હોય દંડ વસૂલવાની કાર્યવાહી કરવામાં આવી હતી અને વાહનને તાલુકા પોલીસ સ્ટેશન હવાલે કરવામાં આવ્યું હોવાનું જાણવા મળે છે. તે રીતે જ મોરબીના માળિયા હાઈવે ઉપર આવેલ સુખસાગર હોટલ પાસેથી નીકળેલ વાહન નંબર GJ 10 TX 9612ના ચાલક એજાજ ઇસાક રંઘા રહે નાનાવાસ જોડિયા જામનગરવાળાને અટકાવવામાં આવ્યો હતો અને તેની પાસે રહેલ વાહનમાં ભરવામાં આવેલ ખનીજના આધાર પુરાવો માગવામાં આવ્યા હતા. જોકે તેની પાસે કંઈ ન હોય દંડ વસૂલવાની પ્રક્રિયા કરવા માટે આ વાહનને પણ પકડીને તાલુકા પોલીસ હવાલે કરવામાં આવ્યું હતું. તે રીતે જ મોરબી ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર આર.કે. કણસાગરા તથા સ્ટાફ દ્વારા મોરબીના નારણકા ગામ અને રવાપર નદી ગામના પટ વિસ્તારમાંથી વાહન નંબર GJ 10 TY 7070 તથા ડ્રાઈવર સોહિલ ઉમર રાઠોડ રહે જામનગરવાળાને અટકાવવામાં આવ્યા હતા અને તેની અંદર ભરવામાં આવેલા ખનીજની કોઈ પરવાનગી ન હોય દંડ વસૂલવાની કાર્યવાહી માટે વાહન તાલુકા પોલીસ હવાલે કરાયું હતું. તેમજ નારણકા અને રવાપર નદી વચ્ચે મચ્છુ નદીના પટમાંથી વાહન નંબર GJ 10 TY 0077ને અટકાવવામાં આવ્યું હતું અને તેના ચાલક મહેશ પાલાભાઈ ખરા રહે જામનગરવાળા પાસે તેમાં ભરવામાં આવેલ ખનીજ વિશે આધાર પુરાવા માગવામાં આવ્યા હતા, જે ન હોય દંડ વસૂલવાની પ્રક્રિયા માટે આ બંને વાહનોને પણ તાલુકા પોલીસ હવાલે કરવામાં આવ્યા હતા. આમ જુદા જુદા વિસ્તારોમાંથી ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા પાંચ વાહનો પકડવામાં આવ્યા હતા અને તેમાં દંડ વસૂલવાની પ્રક્રિયા માટે વાહનો તાલુકા પોલીસ હવાલે કરાયા હતા. અત્રે એ ખાસ નોંધનીય છે કે મોરબીની અંદર કોઈ પણ રોડ ઉપર તમે એક કલાક ઊભા રહ્યો તો એક કલાકની અંદર 25 વાહનો ખાણ ખનીજને લગતા નીકળતા હોય છે, જેમાં આ પાસેરામાં પૂર્ણી સમાન કામગીરી છે. મોરબીના મોટાભાગના માળિયા હોય કે મોરબી હોય, ગ્રામ્ય વિસ્તારોની અંદર ખનીજ ચોરી થાય છે તે નરી વાસ્તવિકતા છે અને વિભાગ દ્વારા સમયાંતરે એકલ દોકલ વાહનો પકડીને કામગીરી કર્યાનો સંતોષ માનવામાં આવે છે, જે અપૂરતું હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.